હા, આપણે રાજકોટ તો હમણાં કેરી કેરીની સિઝન ગઈ ને, એક ભાઈ કાલાવડ રોડ ઉપર પૂછ્યું, એટલે કે કેરીનો શું ભાવ? તો કે સિત્તેર રૂપિયાનો કિલો. એટલે કે હેમુ ગઢવી હોલ પાસે અમે ગયા હતા, ત્યાં પાંત્રીસ રૂપિયા, અહીંયા સિત્તેર રૂપિયા. અરે હા હોય જ ને ભાઈ, પ્યોર તાલાળા ગીરની કેરી છે. તો ઓલો કે બધી તાલાળા ગીરની, આના કાંઈ હાપરમાં કારખાના કેરી બનાવવાની, એવી તું વાત કરે. હા, લઈ જ લેવા, માણસનું નક્કી જ નથી. બોલો, અમુક અમુકને પૂછાય નહીં, કાંઈ કહેવાય નહીં. અમે ઊભો તો હું એક જગ્યાએ એક ભાઈ આવ્યા ને, એનો મિત્ર ત્યાં જ નીકળ્યો. એટલે કે પચાસ રૂપિયા આપ ને. તો ઊભો ઊભો કે પચાસ રૂપિયા હોય તો હું અહીંયા હોય, તે હું પચાસ રૂપિયામાં તો ઇંગ્લેન્ડ વયો જવાનો એમ. બહુ થાય, અહીં ઊભો છે ને બદલે પાનવાળા ત્યાં ઊભો હોય, બાકી પચાસ રૂપિયામાં કાંઈ તું પલા ન કાપી જાય અહીંથી. આમ જવાબ દેતા નથી આવડતો કે આને આપણે કેમ કેવું એમ. એક ભાઈ તો અપંગ બેઠો તો કોકે કીધું એલા કે અહીં માનતા કરીને હાજો થઈ જાય. કે હાજો થઈ જાય પછી પગાર કોણ દે? આ અપંગના હિસાબે નોકરી મળી છે. વળી આખા ગુજરાતમાં ગમે એ એક્સપ્રેસ કે બસ હોય કે લોકલ હોય, બેસી જ જવાનું, ભાડું નહીં. ભલે ભગવાને અપંગ કર્યો પણ કે હા હારે સુવિધા કેટલી આપી છે. હમણાં હાજો થઈ જાય તો આ બે સાલ યાણા બંધ, મારે હાજો થઈને ત્રિકમ લેવાને પાછા હાથમાં. ભગવાન દુઃખ દે ને એમાં આપણું હિત હોય. ભગવાન કોઈ દિવસ કોઈનું ખરાબ ન કરે. ભગવાનથી ભૂલમાં દુઃખ દેવાઈ જાય તો આપણું સારું થઈ જાય. એક છોકરો તેને પપ્પાને કહેતો હતો, આપણે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો ને, જાગી ગયો, દોડ્યો, પપ્પા ભૂકંપ આવ્યો, મકાન હલબલે પડશે. હું તો હું તો કે મકાન પડે ને તો એ તો મકાન માલિકને જોવાનું, દીકરા આપણે શું લેવા દેવા, એ ખબર નથી આમ આઈને અહીં ટરી જાય તું એમ. ભગવાનના દૂધેલા દુઃખ લેડા નહીં. મકાન જેને કાયદેસર પડી ગયા હતા એના સામે વાંધો નહીં, પણ બીજે દિવસે જાહેરાત થઈ કે ભૂકંપ પીડિતોને સહાય આપવી. પછી રાતે વૈંડીઓમાં કોઈશું મારી લાગ કરી, વળતર આવ્યા પાંચસો પાંચસો રૂપિયા, દસ દસ હજારની દિવાલો પાડી નાખી, ત્યાં પાંચસો મળ્યા. શું કામ આવી સહાય લેવી જોઈએ? સાહેબ તમે જોવો અહીંયા તૈડ્યું પડી ગઈ, કાયદેસર કોઈ શું મારેલી હતી બોલો. તો સાહેબ કે આ તો પાંચસો અમે નથી બોલતા એટલે દઈશી, બાકી તમને પાંચસો દેવાય નહીં. આ રાતે કોઈ શું ઉપાડી કોકને વીસી કરડ્યા હોય શું થાય, એનો દંડ પાંચસો તમારે દેવો પડે.
હરામનું લેવાનું માણસ કાઢી નાખે ને પછી કોઈ દી વાંધો ન આવે. આપણે રાજકોટમાં બાર માળની બિલ્ડિંગમાં પાંચમા માળે એક ભાઈ રહેતો હતો, નોકરિયાત માણસ, બહુ સજ્જન માણસ. એમાં નોકરીએથી આવ્યો ઘેરે, આમ હજી થેલો મૂક્યો ને એની ઘરવાળી તપી ગઈ, હે તમે ઘરમાં ધ્યાન નથી દેતા ને તમારા આમ બુદ્ધિ નથી ને, હવે પેલામાં અટાણે ઘણો ફેર છે ને, આવું બધું લગ્ન પછી હાલ્યા રાખે. પ્રથમ હું કે તું ન્યા હું, હું ન્યા તું, પછી કાં તું નહીં ને કાં હું નહીં, ધબધબાટી બોલતી. ઘરમાં ધ્યાન નથી દેતા, પણ છે હું, અરે કે નળ નથી આવ્યા, છોકરા નથી નાયા, હું નથી નાય. મગજ ગયો એ કે જૂનું ગોદડું છે, કે હા લાવ અહીં મારી પાસે. જૂનું ગોદડું આપ્યું ને લઈને ઉપડ્યો, છેલ્લા માળે ધ્રાબા માથે બારમા માળે હળગાવ્યું. તો બાજુવાળાએ બંબાવાળાને ફોન કર્યો, આગ લાગી જલ્દી બંબો મોકલજો. તો બંબો આવ્યો ને તે પાંચમા માળે બારીએ ઊભો, આય પાઇપ લાવો, આય લાવો. ઓલાને એમ કે જલ્દી ઠારવા માંડે, એને પાઇપ દીધો તો ટાંકા પર લીધા. બોલો છોકરાને એમને પહેર્યા લુગડે, પિન્ટુ અહીં આવી જા બેટા, ફુરુર ફુરુર એને આમ નવડાવે. બોલો બે છોકરાને નવડે, ચંપા અહીંયા આવી જા, ચંપા નહીં બે ત્રણ ફુવારા માંડી લીધા. બોલો હવે આને મોંઘવારી નડે, ઊંધા ગાડીએ પહેરાવા. બોલો રાજકોટમાં એક ભાઈ પાનવાળાની દુકાન ઉપર રહ્યો, કાચી પાંચરી ને કિમામ ને મુખવાસ ને રીમજીમ ને કેટલી જાય. આપણે તો આપણને એમ થાય કથા માંડી આને. હા ફાકી હારી પણ બાકી નહીં હારી. ઘણા કે ફાકી બાકી આપો, કીધું ફાકી એક રાખો બાકી નહીં. પાનવાળા ત્યાં ઉપર રહ્યો, ઓલો પાન બનાવવા માંડ્યો, બાજુના મકાનમાં ધબધબાટી બોલી. એટલે ઊભા ઊભા દુકાનવાળાને કેલા કોણ બાતે ભાઈ, કે આઠ દિવસ ત્યાં ધબધબાટી બોલે, હા હું વહુ બાતે છે, વહુ ખાનદાન કુટુંબના છે. કેમ કે અઠવાડિયામાં એનો અવાજ જ નથી આવ્યો, ડોહી જ રાયડું નાખે, વહુ બોલ્યા જ નથી કે તમે ત્યાં ગયા હતા કે ના ના અમે અહીં સાંભળીને એનો અવાજ નથી આવ્યો. તો કે એમને એમ ખાનદાનની આંકી ન લેવાય, હાલ મારા ભેગો. થળેથી ઉતાર્યો હેઠો. બાજુના મકાનમાં બાજતા હતા ને એના દરવાજાની તિરાડમાંથી જોયું ને પછી ખબર પડી હાહુ શું કામ ગાડ્યું દેતા હતા, વહુ હાહુ સામે જીપડો કાઢીને હ એમ કરે, અને ડોસી ફાટલે હે આવી છો ને તેવી છો ને કે હ એમાં તબતબાટી બોલે. હા એટલે હવે હાહુ વહુ બાજતા હોય ને વહુનો અવાજ ન આવે, પરબારી ખાનદાની આંકી ન લેવી, જોઈ લેવું. ઘણા તમે જો હાહુ ઓહળીમાં ગાડ્યું દેતા પણ રહોડામાંથી હાણસી આમ આમ કરતી હોય ત્યાં.
હે અમારા ઘરને ભૂતી દઈ નાખીને આમ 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 એમાં બહ બહાટી બોલતી હોય. અને આપણને એમ થાય કે ડોશી ગાંડી થઈ ગઈ. ડોશી ગાંડી થઈ નથી, આને કરી દીધી. કીધું ડોશી તો હોળ કરાના હતા, એ ગાંડી થઈ હોય તો આ અહીંયા હોય છે ને. ડોશીનો દીકરો જ ન હોય, દીકરો ન હોય તો ક્યાંથી આવે બોલો? હોલ્ડર ન હોય તો પાવર ક્યાંથી આવે? હા, નોરતામાં એક ભાઈ અમારે અમારા કલાકાર છે, એ કે આપણે માતાજીના મઠમાં સિરીજ રાખવી. તો એનો ઓળખી તો એક જણો, એટલે કે આપણે સિરીજ, અરે કે આપણી ઘરની છે, હવે કંઈ કંઈ હું તમે લેવા જ ન જતા, હું ફિટ કરી દઉં, આરતી પહેલાં થઈ જાય કે વધારે સારું. તે બિચારો ગયો ને જઈને આડાવરા શેડા માર્યા ને પીનું મારીને સિરીજ ગોઠવીને એને એ આમ ઓલું દોયડું હાથમાં ને આમ પૈન પરાવતો હતો ને, એમાં ઓલાની ઘરવાળીએ આરતી કરી. તે આરતી કરીને તે આ માતાજીનો ભૂવો તો ઓહટો આવી ગયો આમ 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 આમ. ઘરધણી ભણેલ ગણેલ, એટલે એને એમ કે આને શોટ લાગ્યો એમ. હવે શોટ લાગ્યો હોય એના હાથમાં વાયર, એને અડો તો આપણે ચોટી જાય. એ એની વહુને કે ધોકો લાય, અને બે ધોકા માર્યા અહીંયા, વાયર મુકાઈ ગયો. તો એ તો આમ આમ કે હવે તો વાયર મુકાઈ ગયો, અરે કે મને તો માતાજી આવ્યા છે. હા, વાયર હાથમાં ઓલું ઉપડી ગયો ને, એટલે ઘરધણીને શું આ શોટ લાગી ગયો એમ. અને અડવા કરતા એને બીજા અહીંયા માર્યો ધોકો, સમજ્યા, વાયર મુકાવી દીધા. નહીં તો સિરીજ ફિટ થાય ત્યાં સુધી આરતી કરી હોત તો આ ટોકરી વાગત. ઉતાવળ માણસને કેટલી નડે બોલો. હા, હોટલના બાકડે એક ભાઈ બેઠા તો પગ માથે પગ ચડાવીને, એમાં બે જણા આવ્યા. તે પાછળ હતો ને એનું બૂટ ઓલો બેઠો તો એના પગ ઉપર આવી ગયો. ઓલો કે એ ભાઈ ધ્યાન રાખો. તો ઓલો કે હવે ધ્યાન બ્યાન કાંઈ ન રે. એના ભેગો હતો એ આ બેઠો તો એને કે ભાઈ હવે જવા દ્યો ને, કેમ કે એ પી ગયો છે. આ બેઠો તો કે એ પી ગયો છે તો હું હું અહીં કઢી પીને બેઠો છું એમ. ઓલાને તો માર્યો, વચમાં હતો એને તાણી નાખી. હા, પી ગયા, અમારા પગ ચેપી નાખવાના એમ, અમે નકરી કઢી પી છે. ભાઈ એને ઠારવા સારું તે પોલીસની ગાડી બોલાવવી પડી, ભાઈ હવે હાલો તમે અહીં. હા, અને સમજ્યા વિનાનું કોઈ હારે કજિયો ન કરો. આ મુંબઈવાળા તમે જુઓ, દોડ્યા જતા હોય ને થાંભલા હારે ભટકાય ને તોય સોરી એમ કહે, કારણ કે ઝડપી જ રહ્યું ને બધું, એને એ ખબર ન હોય. બળદિયો માથું મારે કે હશે બાપુ, નીકળી જ જાવ એને શું એમ. અને આપણે આમથી આમ થાય કોક આમ આવેલો જતા જરાક વળમાં ગયો કેમ, મોટા જરૂર છે. હવે હવે એને જરૂર છે કે તારે માર ખાવાની જરૂર છે એ નક્કી ન થાય. હવે તો અહીંયા ગયા પછી ખબર પડે. એક ભાઈને કીધે હું બેઠો હતો ને ત્યાં છોકરો આવ્યો નાનકડો, ધૂળની મૂછીઓ આમ ઉડાડી આવે ને એમ બોલો. હા, લોટો પડ્યો તો પાણી અને તેનો વળી ઓસરીમાં ઘા કર્યો ને ચમચી અમારી બાજુ આમ ફગવીને. તો હું તો સમજી ગયો. મેં તો એ ભાઈને કીધું, મેં કીધું આ તમારો જણ? મને કે હા, હાથ ખોટનો છે. તો મેં કીધું પેલી ખોટ તો એ કે કયો એમ કરે નહીં, આ ત્રણ દીકરી માથે છે ને કે હા. મેં કીધું તો એ પૂછડ્યો એ ફગ ફગ થયા જ રાખશે આખી જિંદગી. પૂછડિયા નહીં હારા. બોલો, છોકરાને જેટલું સાયકલું રાખો ને એટલું માંદું જ પડી જાય. હા, દવાખાને હળી હળી એક ગુંગળું મટે તો બીજું પંપોટિયું થાય. હા, કાં નાક જવવા માંડે. ભૈણી કે થઈ ગઈ, કીધું થઈ જાય, ધરાઈને ધાન ખાવા નથી દીધા. હા, પછી શું થાય? છોકરું નાનું હોય ને ત્યાંથી જ ખબર પડી જાય આ છોકરું કેવું થાય. હા, નાના છોકરા હોય ત્યાંથી જ તંદુરસ્ત હોવા જોઈએ, તો એ છોકરાને જિંદગીમાં કોઈ રોગ ન થાય. નાના છોકરાની સંભાળ લેવી જરૂરી છે. છોકરા ભગવાનનું રૂપ છે. નાના હોય ત્યાં ફાવે એ ખવાય, મોટા થાય ને જુવાન થાય પછી ભાવે એ ખવાય, પચાસ વર્ષ પછી થાળીમાં આવે એ ખવાય. પછી એમ ન કહેવાય ટીંડોરા કોને હળગાવ્યા એમ. કારણ કે જે શાક ન ભાવતું હોય એના વખાણ કરવા. હું કહેવાનો જ હતો કે હમણાં હરખવો નથી ખાતો, તા આવ્યો એમ વખાણ કરો તો બાયું બીજેથી બંધ કરી દે કે આને તો બહુ ભાવે છે. ના પાડો ને એ પેલા આવે. ભાઈ હવે તમારે બહાર ગામ જ્યાં હવે અમે તો થાક્યા, તો કે બાપા તમારે તો આવવું જ પડશે. તો કે હાલો અમને શું વાંધો. આ જીવન જીવવાની કળા છે. હા, હું થાક્યો છું પણ છોકરાઓ તમે રાજી રહેતા હોય તો હું આગલી સીટમાં બેસી જાઉં એમ, પછી જમાવી દેવાય એમ, પછી જાજુ ઉપર તાણી ન કરાવાય. ગઈટા માણસ નિમિત્ત હોય, બીજી વાર જ પોઈન્ટ પકડે, પછી ન પકડે, મૂકી દે. જીવન જીવન જીવવાની કળા છે. હાલવું, ચાલવું, બેહવું, બોલવું, વિવેક. બોતેર કળા આપણી પાસે હોય, વિવેક ન હોય ને તો બધી કળા પાણીમાં જાય. સમય પ્રમાણે રહેવું જોઈએ. હવે આપણે અત્યારે વિરોધ કરો લ્યો કે આ અત્યારે આ જીન્સના પેન્ટ છોકરા પહેરે ને ટી શર્ટ પહેરે ને તે કાંઈ એવું થોડું છે. આ રામ ધનુષ બાણ રાખતા, હનુમાનજી ગદા રાખતા, તે આપણે કાંઈ મામલતદાર થયા હોય થોડું ધનુષ બાણ લઈને જવાય, કાંઈ ગદા લઈને કીરે ન જવાય. અટાણના યુગ પ્રમાણે આપણે તમે તમારે રાખો, રામ બાણ રાખતા આપણે તેવડ હોય રિવોલ્વર રાખવી, ધ્યાન રાખવું કોઈ હામો ઘા ન કરી લઈએ.
નહીં તો ન રાખવું હોય, સમય પ્રમાણે રહેવાય. ભાગ્યેશ ઝા સાહેબે લખ્યું છે, એસએમએસ કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. ગોકુળ વનરાવન રોમ રોમ જાગ્યા છે, પણ મોરલી મોબાઈલ જેવી રાખો. હા, હવે તમારી વાહડી છે એમાં ફારફેર કરી નાખો. મોબાઈલમાં જેટલી રિંગ ટ્યુન વાગે એટલી વગાડો. હા, અમુક અમુકના ફોન તો એવો હોય, ઉપાડો ઉપાડો ઉપાડો, પણ ક્યાં ઉપાડવું કીધું આને. હા હા, નક્કી જ નથી થતું, બોલો. હા, અત્યારે એકસો આઠની કેવી વ્યવસ્થા સરકારે કરી. હા, ગમે ત્યાં રસ્તામાં એક્સિડન્ટ થાય, લાગી જાય, ઘેરે જબરું કોઈ એટેક જેવું આવી જાય તો ફટ દઈને રિંગ મારો તો ગાડી આવે. કેવી સુવિધા! હા, કાંઈ જેવી તેવી છે. પણ આ આનો ઉપયોગ છે ને યોગ્ય સમયે કરીએ તો રૂડા લાગી. હા, ભગવાને આપણને આ યુગમાં ભલે અવતાર આપ્યો, પણ રહેતા આવડે તો જીવવા જેવો યુગ આવ્યો છે. એ સો ટકાની વાત છે. એકસો આઠને રિંગ મારો તરત આવે, ગમે ત્યાં વગડામાં હોય તો વગડામાં આવે, નહીંતર તો અમુક અમુકને વાં લઈ જતા મરી જતા. પણ હારો આ ડૉક્ટર હોય ત્યાં ત્યાં સેવા. આ પરબારી તકલીફ હોય તો મશીન ચડાવી દે. હા, હજી અમુક અમુક દવાખાને જાય, શું થાય કે હા સડે છે, કીધું એ તો સડે ભાઈ, તમે થાંભલે સડો છો પછી હા ન સડે. આ દેશી ભાષા છે આપણી. હમણાં એક જણો છાપું વાંચતો હતો ને, એટલે કે જંત્રીના ભાવમાં બહુ વધારો આવ્યો. હે કે જમીનની જંત્રીના ભાવમાં વધારો આવ્યો, આ જંત્રી શું છે? અમારા એક બાપા કે ભાઈ એટલે તમને કહું છું કોક દીક ભજનમાં બેહો ખબર પડે. કેમ? એ કે ભજનમાં નથી આવતું જંત્રી ભવાની દાસની, એ ભજનનું ખોલીને બેઠા. એટલે આ કીધું આ ભજનની જંત્રી નથી, આ નવી જમીન જે તમે ખરીદી કરો એની જંત્રી હાલે છે. હા, એક એક શબ્દના બબે અર્થ થાય. વેરા નથી કહેતા, એ કે વેરામાં ભૂકા કાઢી નાખ્યા, પણ કીધું એ તો ઓલફેલે ન પહેર્યા હોય એટલે આવે. હા, અમુક પાંચ વર્ષે પછી આવે ને કે આટલા બધા વેરા હોય નહીં રહેવા દ્યો ભાઈ, કીધું તમે નહીં રહ્યો. પછી એક આરે આવી પડે ને તઈ નડે. બજારમાંથી એક જણો ઘેરે ગયો, હજી ઘેરે જઈને બેઠો સોફા સોફા ઉપર હાથ મોટું ધોઈને એની ઘરવાળી આવી આમ પાણી હાથમાં, તે એ સ્ટ્રેમાં આમ પાણીનો ગ્લાસ આમ લાંબો હાથ કર્યો, ઓલો લેવા ગયો ને તો એક ઝાપટ મારી બાઈ, બોલો ગાલમાંથી ફળીંગ દઈને. બોલો કે મેં આવીને તને કાંઈ કીધું નથી ને તું પરબારો ઝાપટનો ઘા કરસ? તો કે એમાં એવું નથી, તમારા ગાલ ઉપર મચ્છર બેઠું હતું અને મને એમ થયું કે જે મારે પીવાનું છે હા, ને એ આ ડાયરેક્ટ પી જાય. હા, આપણા ગુજરાતી એક ભાઈ છે ને ઇંગ્લેન્ડ, તે ઇંગ્લેન્ડથી આવ્યા. એ ઇંગ્લેન્ડથી આવ્યા ને તો ત્યાંથી ઘડિયાળ લઈ આવ્યા. ઘડિયાળ લઈ આવીને ટીંગાડી, પણ એવી ઘડિયાળ ઓલી હતી કે કલાક થાય એટલે ઘડિયાળમાંથી ચકલી નીકળે, તરત બોલે સાત વાગ્યા, પાછી અંદર વહી જાય. એ જોવા હારુંથી ફળિયામાં ઓસરી માણા ન હમાતું. બોલો જોવા હાલો જયંતિ કાકાને ઘેરે જમી લઈએ ન્યા ન્યા હમણાં ચકલી નીકળશે. હા, બે દી એવું હાલ્યું, એમાં ઘડિયાળ ખરાબ થઈ ગઈ, ખોટવણી. તો કે હવે શું કરવું? પેલા ગામમાં કોઈ રિપેરિંગ કરે, હવે આપણા ગામડામાં તો રિપેરિંગ વાળા હોય, ગમે એમ ખોલી નાખે, ગમે એ સાધન હોય ને, પછી એને ખબર પડે ન પડે એ ભાગની વાત, બાકી ખોલી નાખવું જાણવા મળે. એ ઘડિયાળ ખોલી નાખ્યો, આ તે કાંટો એક વહીતો ફિટિંગમાં, ત્રણ હતા ને બે જ રહ્યા. કે ભાઈ કાંટો વહીતો, કે વાંધો નહીં વહીતો છે ને, અમારા આંગણે કોઈ દી કાંઈ ઘટતું નથી. એ ઘડિયાળ ફીટ કરી, બન્યું એવું બાર વાગ્યા ચકલી નીકળી અને જયંતિ કાકાને કહે છે કેટલા વાગ્યા? હા, ચકલી ગાયબ થઈ ગઈ. બોલો, સામું પૂછવું પડ્યું.